માપનું બહુ ખાઈ કે જાય. જો મસ્ત મજાની આપણી રીંગણી હે. વ્યારો કરવા પૂગી આવ્યું. હાય મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બધાને સીતારામ, રામ રામ. જો સૂર્ય ભગવાન ખીલે, હા, સૂર્ય ઉગતો આવે આપણે ને આપણે જવાનું છે નેદવા. જો અટાણામાં હાવ વેતર કેવું થઈ ગયું આપણે, ઝાકર જેવું ઠાર આવે ને અટાણામાં તે આવું બધું હે. માણસો આવે જાય ને થોડાક તો બેગદી થાય તો નેદાઈ જાય. તો આપણે જો નીકળ્યા આવે ઘેરથી. ઓકે, ઓલું મારા મોજા લેતા હોય ને મારો દીકરો હાથમાં પહેરવાનો, ઓટલી કાં પડ્યા અહીંયા જડે તો ઓટલી એમાં કાંઈક કાળા કલરના પડ્યા અહીંયા આમાં ટબલા કાંક નહીં ભાગે આવ્યું આપણે એમાં ખડ ને કઈ ઘા ને દે ને આમાં ટબલા. હવે જો આપણે ઘઉં પણ પીવરાવાના હે ને આપણે જાય વસો વસ કેરી કરી નાખી આથી જ્યાંથી ઘેરથી આવવાની એટલે કાં હેઠે આખું આપણે ફેરવા ન જવું, નાથી નાથી આપણી ઓલી બાજુ જીરા સાઈડ વયા જઈએ. ઘઉંમાં એવું પાછું બીજી વખત ખાતર નાખવાનું હે, દવા છાંટી ખાતર નાખે ને પાણી વારવાનું હે આપણે. બાકી જો અત્યારે બધે લીલો નાખે છે શિયાળી બાજુ, જ્યાં જોઈએ ને શિયાળુ મોસમમાં બધે એમ જ છે, બધાયના ખેતરો રૂપાના લીલકાય લીલું સમ હે બધું. જો આપણું એવું જીરું દેખાય, આમાં આવું આપણી ખડ હે, વેલણી બહુ હે. બાકી ચામાં અરુડા આ બધું ઠામ હે. આ આપણી નેદવાનું છે. જીરું પારવેરું તો હે, કાંક કાંક ઠાવકું પારવું હે ને કાંક કાંક તો અસલ હાઈ ક્લાસ છે ઘાટું માપનું, બહુ ઘાટું નહીં, બહુ પારવું નહીં. પછી આમાં વયસમાં નેતું ગયું ને આ સાઈડ નેતું ગયું, અમુક આવ્યું ને અમુક તો સકલા કાપે ગયા. આવડ્યું આવડ્યું જીરું થયું આપણે.
આપણે જે આજે અહીંયા બધું સાફ સફાઈ કરવાનું હાલે તો આ બધું એટલું સફાઈ થઈ ગઈ. વેલા બેલાનો ડૂસો હતો ને બધું કાઢ નાખ્યો ને જો ખામણું સરસ મજાનું ચોખ્ખું થઈ ગયું. જરાક સુકાય ને એટલે આને ગોડવાનું. હા, આ બધું ખામણું ગોડ નાખીએ ને આપણે તો પાણી આમાં સરસ સમાઈને જ્યાં બધી કટિંગ કર્યા આપણે ઝાડવા દાડે મેન બધું હતું ને એ બધું કટિંગ કરી નાખ્યા મસ્ત. જ્યાં આ બધું છે ને કટિંગ કરે ને આમાં હરગાવામાં નાખ્યું આ બધું તો આ હરગે જાય. ને અહીંયા જો બોયડી હતી ને મોટી બધી ત્યાંથી નીકળાતું નહીં, બધી સાફ સફાઈ કરી નાખ્યું. હજી આ બાજુ સાફ સફાઈ હાલે. આને વરે પાછું ભેગું કરે એટલે હરગે જાય. જે આ બાજુથી બધી સાફ સફાઈ આ ખામણા ને બધા કરી નાખ્યા, સિક્કોડીઓનું જ્યાં બધી સફાઈ થઈ ગઈ. એટલો ડૂસો આ ઝાડવાનો નીકળ્યો જોવો તો ખરી, એટલે તો હરગાવે નાખ્યા આપણે. બાકી પક્ષી શીખવું હમણાં તો એટલા કાસા તોડે ને બગાડે કે વાત ન પૂછો. જ્યાંમાં શિયાળી કોરા શીખવું જ પડ્યા ઉડે આ બાજુ એમ બધે. નકરા જ્યાં જોઈએ ત્યાં શીખવું જ ઉડે. ત્યાં તાર રૂપારો વાલો નો વેલો નીકળ્યો, બોર્ડ એમ સડક તો કાપે નાખ્યો. સોતા હેડી ત્યાં ન નાખતા, નકર બધાયમાં લાગીએ. આ હરગે જાય. જો મસ્ત મજાની આપણી રીંગણી હે, સરસ ઓર્ગોનિક રીંગણી. મસાલો આપણે ઉતારી લઈએ રીંગણા રીંગણીમાંથી. જો કે મસ્ત રીંગણા હે અસલના, સરસ છે રીંગણા. રીંગણા પણ સારા આવ્યા. આપણી ખાવાવાળા તો જાજા ને રીંગણા પર ઉતારી લઈએ તો કોકને દઈ દેવું, શાક બનાવે. ઉતારી હવે કેટલાક ઉતરે. મસ્ત હે રીંગણા.
પાંદી પાંદી રીંગણું આવ્યું, પણ ઓર્ગોનિક છે પાછું, દવા વગરનું. અને ફૂલડા કેવા મસ્ત હે. માં જોયા ગઈ કોટડા. વ્યારો કરવા પૂગી આવ્યું. મીંદડું કાં વ્યારો કરવા પૂગી આવ્યું, કાંઈ મેં વ્યારો કરવા આવે. દીનું તો કાં રખડતું હોય, કંઈ પતો નથી જડતો. અટાણે જ આવે એ મામ ખાવા કઈ.